હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? ફરીથી તમારો વ્લોગ વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને આજે આપણે નાનો ટ્રેક્ટર રાખવા નીકળી ગયા છીએ. આપણે તરબૂચ માકવા જવાનું છે અને ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ અને વરાપ જેવું છે આજ થોડું. તો જો, ટ્રેક્ટર લઈને આપણે કમ્પ્લીટ કરીને નીકળી ગયા છે અને અટાણે વાગ્યા છે 9. ને હાલો, તો ટ્રેક્ટરને કરીએ હાલતું હવે. હા ભાઈ, આખું બહુ અઘરું છે, ક્યાં હું તો પડી જાય, કાંઈ નક્કી જ ન હોય આનું. આ તો ભાઈ ખોડિયાર ભૂનો કહેવાય. અહીંયા ભૂનો છે ખોડિયાર માનો, ખોડિયાર માનું મંદિર છે. બોરિયા ગામ છે. આપણે ઘણીવાર આ ગયા વર્ષના બ્લોગમાં પણ આપણે નદીનું કીધેલું છે. સરસ મજાનું પાણી ભરાઈ ગયું છે આખી નદીમાં. જો, નદી વરાપ પણ એકલા થઈ ગયા, તડકો નીકળી ગયો છે, ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે. જો, આપણો ફાઇનલ આપણે હાંકવાનું અહીંયા જ છે. આપણે મરચી માખીએ પણ એ ભાઈ મરચીની જગ્યાએ તરબૂચ વાવેલા છે, તો આપણે તરબૂચ હાંકવાનું છે. હેલો ફ્રેન્ડ, તો આપણે જો હાથે એક આવ્યા તરબૂચમાં, એમાં ચાલુ કરી દીધું છે. લગભગ 1.5-2 વીઘા જેવું હાંકી નાખ્યું છે ને હમણાં કલાક 1.5 કલાક સાથે હાલી જાય બધી. ને બધા કહેતા હોય, ભાઈ તમે હાવ લગર વગર, કોમેન્ટ બે ત્રણ જણાને આવી કે હાવ આવા લગર વગર થઈને કેમ ભાઈ વીડિયો ઉતારો કે ખારા ઉતારો ને એમ. તો ભાઈ જી સહી બધું આ છે, આવી રીતના સહી ભાઈ અમારી હાલત. ને જેથી નેચરલ જ છે બધું, કાંઈ એડિટિંગ નહીં કરવાનું. બીજા નંબરમાં જો આપણે હાથી ચાલુ કરી દીધું છે. આ તરબૂચ છે 10 વીઘાના, આપણે 2 વીઘા જેવું બાકી નાખ્યું છે. હવે 8 વીઘા જેવું બાકી છે. તો કરી દઈએ હાલ તો આપણે થોડોક નાનો એવો બ્રેક લીધો છે ને હવે કરી દઈએ હાલ તો. તો અમારા હેન્ડલથી ટ્રેક્ટર ઉપડે, આ હેન્ડલથી ઉપડવાનું.
ચાલો ભાઈ, આપણે અધવસાળ પૂકી ગયા છીએ. આપણે ફાંકી બનાવીને ખાવી તો હે. જો આવી રીતના હાથી હાલે છે આપણું. તો નશો વી ગયો છે ને ફાંકી ખાવા જઈએ છીએ. થોડી ઘણી ફાંકી ખાઈ લઈ ને નશો થઈ જાય આપણે. જો અહીંયા ઠંડુ બંડુ પાણી છે. કાંઈક વાડી બહુ મસ્તની છે. આ બાજુ સીતાફળીનો બગીચો છે. જો વાડીની નજર આવો હોય ભાઈ, નેચરલ બધું હાવ. તો હાલો ભાઈ, ફાંકી ખાવા તો સિલ્વર પડી ગઈ ફાંકી કોઈ ખાવે ન ખાવે, આપણે તો નબળા માણસ છીએ એટલે હાલે આપણે તો. પાણી પી લીધું છે આપણે, હવે ખાઈ લઈ ફાંકી. હાલો મિત્રો, આપણો માવો ઘાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. 135નો બાબુ પાર્સલ જો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે તમારા ભાઈ માવો બહુ ખાઈ લીધો છે. આપણે ભાઈ ફૂલ નશોડી થઈ, પણ માવાના બીજો કોઈ પ્રકારનો નશો કરતા નથી. ફાંકી ખાઈ હતી ને આપણે ટૂંક સમયમાં મોટા ટ્રેક્ટરને બધું આપણે મોટિવેશન કરવાનું છે. ને પહેલાં આપણા ચોમાસું સિઝન લેવી જોઈએ નાના ટ્રેક્ટરમાં. આમાં તરબૂચ આવેલા છે ભાઈ, કોઈને ખાવાય તો કહીજો, એડ્રેસ આપી. આપણું ટ્રેક્ટર ચાલુ ચાલુ જ હતું. હાલો મિત્રો, આપણે તરબૂચમાં હાથી હાંકતા તેમાં ફાઇનલી બધું હાથી હાલીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો પાછળ 10 10 રૂપિયા નંબર આપણે હાકીને કમ્પ્લીટ કરી નાખ્યો છે ને એકદમ સરસ મજાનો હાથી હાલી ગયું. છાંટા આવ્યા નથી, પણ વાદળ છાંયો થઈ ગયો છે. આજે તમને હું એક ઝાડ બતાડું છું, તમે ઝાડ કયું છે મને કહી દેજો. જો આ ઝાડનો આખો બગીચો છે અને કયું ઝાડ છે એ તમે મને કહી દેજો. જો અને આવી રીતના પાંદડા આવે છે અને એટલું જાડું છેલ્લું છે. જો આ ઝાડ શેનું છે ભાઈ એ કમેન્ટ કરજો ભાઈ. આખો બગીચો છે, થોડાક ઝાડવા નથી અને નહીં હોય તો લગભગ 5-7 વર્ષના ઝાડ થયા છે હજી. અને આ ઝાડની કિંમત ભાઈ કરોડોમાં હોય છે. ને આની પર એક પિક્ચર પણ બનેલું છે. હવે તમે ગેસ કરજો કે આ શેનું ઝાડવું છે. ને આપણે ટ્રેક્ટર હાલીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જવાનું છે ઘરે. હવે થોડુંક છેલ્લી જાર છે, જવા છેલ્લી હાર છે આખવાની. એટલે એકદમ સરસ મજાનું હાલી ગયું છે. વાદળી ચડેલી છે, પણ હજી આપણું કામ પતી ગયું છે. આપણે હવે હા ભાઈ, બહુ અઘરા મઘરું ટ્રેક્ટર કહેતા હોય ને તો આવડું આ વગાડી તરત દે અને લગાડી તરત દે આપણને. આ ભાઈ બગીચો છે. એકદમ સરસ કામ કરે, મસ્ત મજાનું. અને ભાઈ આમાં આ ટ્રેક્ટર સિવાય બીજું એક ટ્રેક્ટર સામે નહીં આમાં. હાકડી જાળીનું આવે, છોવીની જાળીનું ટ્રેક્ટર છે અટાણે. તો રાસડા કાઢી નાખે આવ જો. હવે ભાઈ જો આપણે વીડિયો ઉતારતા એટલે આવી રીતે હાર ઉપર ચડી જાય, કાંઠે આટલું હાલતું હોય ને એટલે. જો કેમ હાર ઉપર ચડી ગયું. હલો હલો મિત્રો, આપણે ત્યાં નાનું ટ્રેક્ટર હાકીને ગયા અને બપોરા કરી લીધા. હવે મોટા ટ્રેક્ટરમાં થોડુંક આપણે રોટાવેટર ગામમાં જોડવા જવાનું હતું, તો ગામમાં જોડવા ભેગા થઈ. જો મોટું ટ્રેક્ટર લઈને ભેગા થઈ. આપણો રોટાવેટર પડ્યું હોય ગામમાં, એટલે ભાઈબંધનો રોટાવેટર ડબલ ધરાનો, એટલે હવે ગારો થઈ ગયો, એટલે હવે આપણે ડબલ ધરાનો રોટાવેટર રાખવું જોઈએ, કેમ કે આમાં ન આવે હવે ગારામાં, સિંગલ ધરામાં ગારો જામી જાય.
નીકળવાનું તો કાચ તૂટે છે નહીં.
તૂટી જશે કે?
હું કાઢવું જ નહીં, નીકળતું નથી પોસીને. હું કાઢવું હોય ને.
એ નીકળી જાય.
હું કાઢવું ને તો જોડીનો
અહીંયા ડફલીઓને બહાર આવતું રહે એમ.
હા.
એ વગરનું હોય ને નીકળવા મને કહો તો સાલો ઓલામાં, સાલો ઓલામાં નીકળી જાય.
કાંઈ કાઢવાનું ન આવે. કાઢીંગું બોખી.
હેકલ હોપરે આવતું છે ને દીપે આમ.
ન ખાવું.